રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર અને ગ્રામ્યની આશા આશા વર્કર વર્કર તરીકે તરીકે ફરજ ફરજ બજાવતી બજાવતી કર્મચારીઓ આપ્યું મહિલા કર્મચારીઓનો આક્ષેપ છેલ્લા દસ વર્ષથી પગાર વધારા સહિતના પ્રશ્ન ધરતા આશા વર્કર તરીકે કામ કરતી મહિલા કર્મચારીઓ સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું હોવાનો આક્ષેપ સરકારના જીઆર માં લખાયેલ નિયમ કરતા વધુ કલાકો કામ કરવામાં આવતો હોવાનો પણ આક્ષેપ આવેદન ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્યાર કરી નોંધાવ્યો વિરોધ આગામી દિવસોમાં જો માંગ સ્વીકારવામાં ન આવે તો આશા વર્કર તરીકે ફરજ બજાવતી કર્મચારીઓની ઉગ્ર આંદોલનની ચિમકી પણ અમારી વિવિધ વાગણીઓ સરકાર સ્વીકારવામાં આવે અમે અત્યારે કલેક્ટર સાહેબને ને આવેદન પત્ર આપવા માટે ધોરાજી બધા ના આશાબેનો અને અર્બન વિસ્તારના પણ આશાબેનો આવે છે અમારો ફિક્સ પગાર કરવામાં આવે અમને કાયમી કરવામાં આવે અને અમારી કામની કલાકો નક્કી કરવામાં આવે અમારો જીઆર માત્ર બે કલાક કામનો જ છે પણ માત્ર અમને આઠ આઠ કલાક દસ દસ કલાક અમને કામ કરાવે છે ગમે ત્યારે કામ માટે બોલાવે છે ન જાય તો ધમકીઓ આપવામાં આવે છે અમારી બહેનોને કે તમને છૂટા કરી દેશું આમ કરી દેશું કોવિડમાં અમે માગણી નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરશું અમારું આંદોલન કાયમી ચાલુ રહેશે અને અમે આગળ જઈને પણ સરકાર સામે અમારો અવાજ ઉઠાવશું કોવિડમાં અમે રાત દિવસ કામ કર્યું છે જીવના જોખમે બધાએ કામ કર્યું છે પણ અમને એમનું પેમેન્ટ નથી મળ્યું આરોગ્યના બીજા કર્મચારીઓને મળ્યું છે તો અમને કેમ ન મળે અને બધે વેતન બધે બાર બધે બીજા રાજ્યમાં બધે મળે છે તો ગુજરાત સરકારને શું તકલીફ છે કે અમને વેતન ના આપે મારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી જેવું કે અમે સેશન ગોઠવાતા વેક્સિનેશન ના રાત દિવસ અમે કામ કર્યું છે એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે અમને મળવા પાત્ર છે અમારી માગણી એ જ છે કે જે કોરોના કાળમાં જે સેશનના કામ કર્યું હતું એ પર ડે અમને બસો રૂપિયા પ્લસ સો નાસ્તા ને એવી રીતના નક્કી કરેલા હતા એ વાઉચર અમે જોયેલું તો એ અમને આપવા નથી કે તમને ન મળે એવું કહેવામાં બીજા જિલ્લામાં દીધું તમને કેમ ન મળે અને બીજું હાલ જે ઓનલાઈન કામો નાખવામાં આવે છે આભા કાર્ડ પીએમએસના એ કામ અમે કરીએ છીએ રાત દિવસ કરીએ છીએ કે અમારી નોકરી ત્રણ કલાકની કહીએ છીએ અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જતો મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ ઓનલાઈન કામ અમુક આશા આગળ ઓનલાઈ મોબાઈલ નથી હોતા તો એ કામ કઈ કઈ રીતે કરી શકે તો બીજાને પૈસા દઈને કરાવવાના તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે જરૂરતમંદ છે એ જે નોકરી કરે છે ને અડધી તો સેવા કરે છે તો સરકાર શ્રી ને અમારું આવેદન છે કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બ્યુરો રિપોર્ટ ધોરાજી